Audio Jungle. Audio Jungle.
મહીસાગર જિલ્લાના વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ માસ અભિયાન અંતર્ગત આયોજન મુજબ બાળકોનું તથા કિશોરીઓનું બીએમઆઈ સ્ક્રીનિંગ, એટલે કે બાળકો તથા કિશોરીઓના વજન અને ઊંચાઈના માપીને તેમનો બોડી માસ ઇન્ડેક્સ ચકાસવામાં આવ્યો હતો અને આંગણવાડીઓમાં બાળકો તથા કિશોરીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત સંતરામપુર ખાતે વાનગી ઉત્સવ યોજાયો હતો, જેમાં આંગણવાડી કેન્દ્રોમાં મળતા ટેક હોમ રાશન દ્વારા વિવિધ પોષણયુક્ત વાનગીઓ જેવી કે ટીએચઆરમાંથી હાંડવો, કટલેસ, ઉપમા, ઇડલી, ઘૂઘરા, રાગીમાંથી ઉપમા, કોદરીની ખીચડી, માતૃશક્તિમાંથી સેવ ખમણી, થેપલા જેવી વાનગીઓ બનાવવામાં આવી હતી. આ વાનગીઓનું વાનગી નિદર્શન કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકો ટેક હોમ રાશન અને મિલેટ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોની મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તથા તાલુકાના છેવાડાના ગામડાના સમુદાયમાં પોષણયુક્ત વાનગીઓ વિશે જાગૃતતા કેળવાય તેમજ પોષણ મૂલ્યો અંગે જાગૃતતા અને ઉપયોગ અંગે પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત સદસ્ય, સીડીપીઓ તેમજ સાથે સાથે મુખ્ય સેવિકા, પોષણ અભિયાન સ્ટાફ, પાપા પગલી તેમજ આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.